આજના સૌથી મોટા સમાચાર. ગુજરાત કોંગ્રેસમાં ફરી એકવાર આંતરિક જૂથબંધી સપાટી પર આવી છે. ગુજરાત કોંગ્રેસમાં બનેલી આ ઘટનાને કારણે રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે. એક બાજુ ગુજરાત સહિત સમગ્ર દેશમાં કોંગ્રેસ ડૂબી રહી છે, ત્યારે પ્રદેશ કોંગ્રેસના વર્તમાન પ્રમુખ અમિત ચાવડા અને પૂર્વ પ્રમુખ તથા સાંસદ શક્તિસિંહ ગોહિલ દ્વારા અલગ અલગ તારીખે સ્નેહ મિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતા અનેક તર્ક વિતર્ક વહેતા થાય છે. આ બંને નેતાઓને કોંગ્રેસ કાર્યાલય ખાતે જ જુદા જુદા કાર્યક્રમ યોજતા પક્ષ ફરીથી બે જૂથમાં વહેંચાયો જોવા મળ્યો છે એવું લાગી રહ્યું છે. પોતપોતાના સમર્થકોની હાજરી. વર્તમાન પ્રમુખ અમિત ચાવડાએ શનિવારે પચીસમી તારીખના રોજ કોંગ્રેસ કાર્યાલય ખાતે પોતાના સમર્થકો સાથે સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું. જ્યારે પૂર્વ પ્રમુખ અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે ત્યારબાદ ઓગણત્રીસમી તારીખે કોંગ્રેસ કાર્યાલયમાં જ પોતાના સમર્થકો માટે સ્નેહ મિલન યોજાયું હતું. બંને નેતાઓએ યોજાયેલા આ અલગ અલગ કાર્યક્રમોમાં પોતપોતાના સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઘટના પરથી સ્પષ્ટ સંકેત મળે છે કે ગુજરાત કોંગ્રેસમાં સંગઠન સ્તરે હજુ પણ જૂથવાદ યથાવત છે અને પક્ષમાં સંપૂર્ણ એકતાનો અભાવ જોવા મળી રહ્યો છે. પ્રમુખપદે એક જ વ્યક્તિ હોવા છતાં પક્ષના મુખ્ય કાર્યાલયમાં જ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન થવું એ રાજ્યમાં વિપક્ષી સ્થિતિને વધુ નબળી પાડી શકે છે. મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે સ્નેહમિલન સાથે જ જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખે ઝૂલતા પુલ દુર્ઘટનાની ત્રીજી વરસી આવી ગઈ છે તો પણ ભોગ બનેલા લોકોના પરિવારજનોને ન્યાયને ઝંખી રહ્યા છે અને બીજી બાજુ આજ સુધી ભાજપના એક પણ કાઉન્સિલર કે નેતા સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી લોકોમાં આક્રોશ છે અને વિશ્વ કક્ષાનો સિરામિક ઉદ્યોગ હાલ અસ્તિત્વ ટકાવી રાખવા માટે ઝઝૂમી રહ્યો છે, ત્યારે આ ઉદ્યોગને ટકાવી રાખવા માટે જીએસટીનો ઘટાડો કરીને પાંચ ટકાના સ્લેબમાં સિરામિકને લઈ આવવામાં આવે તેવી ઉદ્યોગકારો વતી તેઓને સરકાર સમક્ષ સભાના મંચ ઉપરથી માંગ કરી હતી. મોરબીના બાયપાસ રોડ ઉપર આવેલા પંચાસર ચોકડી પાસે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરના પટાંગણમાં આજે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલીયા અને તેઓની ટીમ દ્વારા કોંગ્રેસ પરિવારના સ્નેહ મિલનનું અને જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક તથા તુષારભાઈ ચૌધરી સહિતના કોંગ્રેસના અગ્રણી હાજર રહ્યા હતા અને સહુ કોઈએ પ્રસંગિક ઉદ્બોધન કર્યું હતું.
તે ઉપરાંત કમોસમી વરસાદના કારણે ઊભી થયેલ પરિસ્થિતિ વચ્ચે સરકાર મંત્રીઓ જે તાઇફાનો કર્યા છે તેને ધ્યાને રાખીને ભાજપને આડે હાથ લેવામાં આવી હતી. આટલું જ નહીં, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ આવતીકાલે ત્રીસ દસ બે હજાર પચીસના રોજ મોરબી સહિત ગુજરાતને નહીં પરંતુ દેશને હચમચાવી નાખનાર ઝૂલતા પુલ દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂરા થઈ રહ્યા છે, ત્યારે ત્રણ વર્ષ પછી પણ આજે ભોગ બનેલા લોકોના પરિવારજનોને ન્યાય ઝંખી રહ્યા છે. જોકે જ્યારે દુર્ઘટના બની હતી ત્યારે પાલિકામાં બાવન અને બાવન ભાજપના સભ્યો હતા, તેમ છતાં પણ ભાજપના એક પણ સભ્ય કે આગેવાન સામે કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી, જેથી કરીને ભોગ બનેલા પરિવારને વહેલી તકે ન્યાય મળે તેવી લાગણી તેઓએ વ્યક્ત કરી હતી. સાથોસાથ મોરબીની આસપાસ વિશ્વ કક્ષાનો સિરામિક ઉદ્યોગ પથરાયેલો છે, જે આજે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ઝઝૂમી રહ્યો છે અને ઘણા બધા સિરામિક કારખાના બંધ થઈ ગયા છે. સિરામિક ઉદ્યોગ વતી સરકાર સમક્ષ માંગ કરીને સિરામિક પ્રોડક્ટને અઢાર ટકા જીએસટીના સ્લેબમાંથી ઘટાડી પાંચ ટકા સ્લેબમાં લેવામાં આવી છે તેવી માંગ કરેલ છે અને કહ્યું હતું કે જો રાજસ્થાનની માર્બલ પ્રોડક્ટ પાંચ ટકામાં આવે તો પછી મોરબીનો સિરામિક ઉદ્યોગ પાંચ ટકાના સ્લેબમાં કેમ લેવામાં આવ્યો નથી તે વિચારવા જેવું છે. અંતમાં તેઓએ આગામી સમયમાં આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત તથા મહાનગરપાલિકાની ચૂંટણીને ધ્યાને રાખીને કહ્યું હતું કે પૂરી તાકાત સાથે કોંગ્રેસ ચૂંટણી લડશે અને જીતશે.